નમસ્તે ગ્રાહક મિત્રો, સ્વાગત છે તમારું કૈલાસ સાડીમાં. ફરી વખત એક નવી જ કોન્સેપ્ટમાં તમારા માટે લઈને આવી ગયા છીએ, જે ડોલા સિલ્ક ફેબ્રિકની અંદર એકદમ સોફ્ટ ફેબ્રિક ઉપર આખી સાડી આવશે. પલ્લુ પણ એમનો બધા જ ફેન્સી આવશે અને આ વિવિંગ તારનું કામ આવશે, કોઈ ઝરી નથી. તમે જોઈ શકો છો, બધી જ અવનવી ડિઝાઇનો છે. કોઈ પણ પીસ ગમે એનો સ્ક્રીનશોટ ફોટો લઈને સ્ક્રીન ઉપર અમારો વોટ્સઅપ નંબર આપેલો જ છે, એમાં તમે મેસેજ કરી આપો, જેથી કરીને તમારો પીસ બુક થઈ જાય. તમે જોઈ શકો છો, આ રીતે આખી જ ઓલ ઓવર આવશે. એમની બોર્ડર પણ એટલી જ મસ્ત આવશે, એનું બ્લાઉઝ પણ એટલું જ યુનિક આવશે. બ્લાઉઝ પણ આપણે એમનું તમને બતાવી દઈએ. જોઈ શકો છો, આ ટાઈપનું એમનું બ્લાઉઝ આવશે. પ્યોર ડોલા સિલ્ક ફેબ્રિકની આખી ફેન્સી સાડી આવશે. અવનવા કલેક્શન છે. અમારા શોપની મુલાકાત લેવી તો કેપ્શનમાં અમારું એડ્રેસ આપેલું જ છે, તમે મુલાકાત પણ લઈ શકો છો. ઘરે બેઠા એક પણ સાડી મગાવી શકો છો. તમે જોઈ શકો છો, આખું જે વિવિંગ તારનું કામ આવશે, કોઈ જરી નથી. તમને બેક સાઈડ પણ એમનો બતાવી દઈએ. કલરની વાત કરીએ તો બધા જ યુનિક કલર છે, અવનવી ડિઝાઇનો પણ છે. જોઈ શકો છો. ફટાફટ પીસ બુક કરાવજો, કારણ કે લિમિટેડ સ્ટોક હોય છે એટલા માટે. તમારે સ્ક્રીનશોટ ફોટો લેવાનો રહેશે. સ્ક્રીન ઉપર વોટ્સઅપ નંબર આપેલો છે, એમાં જ તમારે મોકલવાનો રહેશે. જોઈ શકો છો. અને હા, અમારું બીજું નવું કલેક્શન જોવા માટે અમારી આઈડીને તમે સબસ્ક્રાઈબ કરો, કારણ કે રોજ માટે નવું કલેક્શન કૈલાસ સાડી સુરતમાં આવે છે. Thank you.